Hey guys, welcome to my new vlog. આપણે જો હજી સવાર સવારનો વહેલા ઉઠ્યા અહીંયા આજે ને કેટલા કંઈક 6 ખણ વાગેરા હજી આપણે ઉઠ્યા અહીંયા ને હજી ઊંઘમાં જઈએ આપણે, હજી નાવા ધોવાનું બાકી આપણું, કારણ કે આજે વહેલા વહેલા ઉઠી ગયા. આપણે ઘરે સંઘ આવવાનો હોય તો પહેલાં નાહી ધોઈ ફ્રેશ થઈ જઈ ફટાફટ, પછી જઈ નીચે બધા તૈયારી કરે નાસ્તો આપણા ઘરે સંઘનો. તો સંઘ એટલે કે જે બધા નખત્રાણાથી ચાલીને છે પીરાણા અમદાવાદ, આપણું મંદિર છે પીરાણા, આગળ વ્લોગમાં જોયું હતું, તો ત્યાં બધા ચાલીને જાય રહ્યા. તો દર વર્ષેની જેમ આ વર્ષે પણ પાછો આપણા ઘરે જ નાસ્તો હોય, તો આ ફેરે સંઘ આવેલો આપણે આજના દિવસે. તો ફટાફટ પહેલાં નાહી ધોઈ તૈયાર થઈ ગાઈસ, આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા ને હવે જઈ નીચે બધી તૈયારી થઈ જોઈએ આપણે. આ જો ગાઈસ, અહીંયા તૈયારી ચાલુ હે, સંઘ આવશે નહીં. આ જો અહીંયા પાથરે નાખ્યા હે, અહીંયા અંદર બધે પથરાઈ ગયા હે, જો બધા તૈયારીમાં લાગી ગયા. અહીંયા જો ચાય બનેરી, ચાય બનેરી, દૂધ બનેરું. અચ્છા, આ શું બનેરું? ચાય. અહીંયા ચાય બનેરી બધા સંઘવાળારું ને દૂધ બહાર બનેરું. હાલ આપણે દૂધ જોઈ આવી. આ જો અહીંયા દૂધ બનેરું.
આ છે અમારા લખનભાઈ.
હા, દૂધવાળા.
એને દાંડિયો અટકો આપીને સન્માન કરી ભાઈ.
એ હેઠો નવે નવો તો બળશે બળશે બળશે. ક્યાંનો ઢોલ તારો?
પૂરો મોટો ખણી ગયો હોય.
હા આ વગાડજે હાલ ને. આયરો એ આ જો એ ઢોલ વગાડનારો, એ આયરો ઢોલ તૈયારી કરેલો કાંક એની. હાલો હાલ, પછી નીચે બધા આવેરા હોય, સંઘ પહોંચવા આવ્યો હોય. બીજો ઢોલી આયરો જો આપણો પ્રસંગનો, એક ઢોલી ઉપર હતો, બીજો આયરો એનો સાથીદાર. તમારા હારું નથી ઢોલ કાંઈ, તમે હવે પહેરો એ કેવું લાગે હવે? ઓય, આ ઢોલ તમારા હારું નથી પણ હવે
તો આ લોબ લોબ લાગે નહીં
માણા હવે તમને ના પહેરવાનું હોય પણ હવે હા તો જો ના વાગે ના પણ હવે. હાલો થોડોક મોટો ઢોલ વગાડ, બાજુ આરે પડ્યો એ તો હજી હાલે.
હાલો ભાઈ, હાલો ભાઈ, તારો ઢોલ લેતો.
તું તારો વગાડ એ ત્યાં. હજુ અહીંયા પ્રેક્ટિસ ચાલુ હોય સંઘના હમૈયાની. હા, આ વગાડ તો હજી શોભે ખરો ભણ્યા, ઉલો વગાડી શોભે તને ભણ્યા.
તો ભાઈ આવડતો નથી વગાડું, જેવો વાગે એવો તું આવાજ નહીં કર.
હા હા હા, ઓ પાસ પાસ. આ જો બીજા મહેમાન આવી ગયા, આવો આવો, નાચો ઢોલમાં નાચો નાચો નાચો.
આ ઢોલ વગાડું.
ઓ આ ઢોલ તમારો છે. તો હવે વાગ્યો ઢોલ હરખો, હવે વાગ્યો.
કંઈક આટલા માણ અહીંયાથી હજી ભેગા થયા, પછી આગળ બધા ભેગા થશે. જય ગુરુદેવ. પુરેશ્વર લંઘ્યો સંઘ અહીંયા નખત્રાણાથી બધા આવે, હજી ધીમે ધીમે આગળ બધા માણ ગામના ભેગા થશે અહીંયાથી આગળ. આ જો આ બધા જાહેર પુરેશ્વર લંઘ્યો સંઘ. આ જો આવેરો બધા હનુમાન ચાલીસા બોલતા બોલતા આવેરો. જો આમ બધા ભેગા હોય ને હનુમાન ચાલીસા બોલતા બોલતા. આ કંઈક 15 થી 17 દિવસનો સંઘ એ. તો ગાઈસ આયરું જો ઓલો સંઘવાળા માણ આવતો હતા ને હાલીને, એની સેવા માટેનો આ ટ્રેક્ટર એ પદયાત્રા સંઘનું આજો આયરું. ને આયરા બધા ભાઈઓ લક્ષ્મીપર નેત્રાના એ બધા, ને આ એક ભાઈ કોટડાના એ, આ બધા સેવામાં આવેલા ભેગા, ટ્રેક્ટર ભેગા બધા માણસો હાલીને આવેલા એની સેવામાં. આ બે ટોલી તૈયાર હે, તૈયાર આવરો અહીંયા હમાયું કરવા વાળું બધા. ને અહીંયા ઢોલે વાગેરો જો, જોરદાર ઢોલ વાગેરો. સંઘ જાયરો અહીંયા દેસલ પર સીધો.
તો ગાઈસ, સંઘ અહીંયા નીકળી ગયો આપણા ઘરેથી નાસ્તો કરીને, ને હવે આ જશે દેસલ પર. દેસલ પર બપોરનું જમવાનું ત્યાં. તો આપણે અહીંયા હમણાં નાસ્તો કરી લઈ, પછી જશું દેસલ પર સીધા. ત્યાં થોડું થોડું બતાવી દઈશ એવું હશે તો, કારણ કે વ્લોગોમાં અહીંયાથી જ વધારે થઈ ગયું હોય. તો બસ મજા આવી ગઈ. આ સંઘ છે હવે સીધો જશે અમદાવાદ પીરાણા. કંઈક 14થી 15 દિવસ લાગશે આ સંઘને એમાં પહોંચતા પહોંચતા. ને એ ટ્રેક્ટરમાં આ સંઘમાં કેટલાય ટ્રેક્ટર આવ્યા સેવામાં, કેટલા બીજા બધા ટ્રેક્ટર હજી જોડાશે, કેટલા માણસો જોડાશે. તો એવી જ રીતે હજી હવે દેસલ પર જશે નેક્સ્ટ, બપોરના ત્યાં જમવાનું બધાનું. તો આપણે ત્યાં જશું. તો હમણાં આપણે નાસ્તો કરીને ફટાફટ પછી નીકળી ત્યાં. જો ગાઈસ, સંઘ પહોંચી આવ્યો દેસલ પર. તો ગાઈસ, આપણે સંઘને વડાવી પછી ત્યાંથી રવાનો કરીને આપણે ઘરે પહોંચી હતા. ને હવે બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરતો. બ્લોગ નાનો એવો બન્યો હોય, સંઘને વડાવવાની હતી, આપણે પહોંચી નતા ગયા. બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.